Arvalli જિલ્લામાં મોડાસામાં વરસાદ બાદ તારાજી વિદ્યાકુંજ સોસાયટીમાં ચારસોથી વધુ મકાનોમાં પાણી ભરાયા હતા, ત્યારે અરવલ્લી જિલ્લામાં વહીવટી તંત્રએ જાણે મજાક કરી હોય તેવો ઘાટ સર્જાયો. અરવલ્લી જિલ્લામાં મોડાસામાં વરસાદ બાદ તારાજી વિદ્યાકુંજ સોસાયટીમાં પાણી ભરાયા હતા. અંદાજિત ચારસોથી વધુ મકાનોમાં પાણી ભરાયા હતા, ત્યારે અરવલ્લી જિલ્લામાં વહીવટી તંત્રએ જાણે મજાક કરી હોય તેવો ઘાટ સર્જાયો. તંત્ર દ્વારા અસરગ્રસ્ત લોકો માટે ફૂડ પેકેટ નાખવામાં આવ્યા. વિડીયો આવ્યો સામે. તંત્રે જાણે મજાક કરી હોય તે રીતે ફૂડ પેકેટ ફેંકી રહ્યા છે. સળગતા સવાલો, શું આવી રીતે લોકોને પેકેટ ફેંકીને અપાય? પાણીમાં નીચે ઉતરીને પેકેટ આપી શકાય તેમ હોવા છતાં પેકેટ ફેંકીને આપ્યા. બોલો, આવું પણ તંત્ર કરે છે અને કહે છે કે વહીવટી તંત્ર સતર્ક બન્યું. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.